Surendranagar માં પણ ઠેર ઠેર હોળીના પર્વની ઉજવણી થઈ હતી, તેમજ શ્રદ્ધાળુઓએ હોળીની પ્રદક્ષિણા કરી હતી. દૂધરેજ ધામમાં 31,000 છાણાથી હોળી પ્રગટાવવામાં આવી અને 9 દંપતીઓએ હોળીની પ્રદક્ષિણા કરી અને હોળીની પૂજા કરી હતી. તો Surendranagar માં ઠેર ઠેર હોળીના પર્વની ઉજવણી થઈ હતી, તેમજ શ્રદ્ધાળુઓએ હોળીની પ્રદક્ષિણા કરી હતી. દૂધરેજ ધામમાં 31,000 છાણાથી હોળી પ્રગટાવવામાં આવી અને 9 દંપતીઓએ હોળીની પ્રદક્ષિણા કરી અને હોળીની પૂજા કરી હતી. તો Surendranagar માં પણ ઠેર ઠેર હોળીના પર્વની ઉજવણી થઈ હતી, તેમજ શ્રદ્ધાળુઓએ હોળીની પ્રદક્ષિણા કરી હતી. દૂધરેજ ધામમાં 31,000 છાણાથી હોળી પ્રગટાવવામાં આવી અને 9 દંપતીઓએ હોળીની પ્રદક્ષિણા કરી અને હોળીની પૂજા કરી હતી. તો સમગ્ર રાજ્યમાં હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે Surendranagar માં પણ હોળીની પૂજા કરવામાં આવી હતી. આ વખતે વૈદિક હોળીની સાથે સાથે વૈદિક મંત્રોચ્ચારની સાથે સાથે સમગ્ર રાજ્યમાં હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે Surendranagar માં પણ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દૂધરેજ ધામમાં 31,000 છાણાથી હોળી પ્રગટાવવામાં આવી હતી. શ્રદ્ધાળુઓ હોળીની પ્રદક્ષિણા કરતા જોવા મળ્યા હતા. તો આ સાથે 9 દંપતીઓએ હોળીની પ્રદક્ષિણા કરી અને હોળીની પૂજા કરી હતી. તો અન્ય જગ્યાની જેમ રાજ્યના Surendranagar માં પણ હોળીના પર્વની ઉજવણી કરવામાં આવી. વિશેષ રીતે ઉજવણી Surendranagar માં થતી હોય છે. 31,000 છાણાની સાથે હોળી તૈયાર કરવામાં આવી હતી અને ત્યારબાદ હોળીની પૂજા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો 9 દંપતીઓએ પણ હાજરી આપી હતી, તેઓએ પણ પ્રદક્ષિણા કરી હતી. Surendranagar માં હોળીની પૂજાનું વિશેષ મહત્વ રહેલું છે.
ત્યારે Surendranagar માં પણ હોળીના પર્વની ઉજવણી થઈ. શ્રદ્ધાળુઓએ હોળીની પ્રદક્ષિણા કરી. દૂધરેજ ધામની વાત કરીએ તો ત્યાં વિશેષ રીતે હોળિકા દહન કરવામાં આવતું હોય છે, ત્યારે 31,000 છાણાથી હોળી પ્રગટાવવામાં આવી. 9 દંપતીઓએ હોળીની પ્રદક્ષિણા કરી અને હોળીની પૂજા કરી હતી.